તો જોઈ શકો છો, Devmograની બજારમાં બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં બને રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો તમને Devmograનું બજાર બતાવું છું કે શું શું મળે છે, તો વિડીયોમાં બનેલા રહેજો, તો ખૂબ જ મજા આવશે. ચાલો તો વિડીયોમાં રહેજો. હું અત્યારે તમને દેખાડી રહ્યો છું Devmograની બજાર. તો ચાલો આપણે બધા સાથે જઈએ અને આપણા વિડીયોમાં આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનેલા રહેજો વિડીયોમાં.
તો જોઈ શકો છો મિત્રો, બધું સરસ નાના છોકરાઓનું રમકડા અને બધું માર્કેટમાં મળે. જુઓ, હવે આપણે ઉપર જવાના પહેલા દર્શન કરવા માટે. બહુ પબ્લિક છે મિત્રો. જોઈ શકો કેટલી સરસ ગાડી છે, મસ્ત મજાની ગાડી છે. જો જોઈ શકો છો મિત્રો, આપણે દર્શન કરવા માટે આવી ગયા છે, પણ બહારની મેરેથી દર્શન કરવા પડશે. બહુ જ આજે રવિવાર છે ને, એટલે બહુ ગીર્દી છે મિત્રો. બહારથી જ આજે તો દર્શન કરવા પડશે. જોવા બહુ પબ્લિક છે, પૂજા અને પાઠનું બધું બહુ બહુ પબ્લિક છે. તો જોઈ શકો છો મિત્રો, અમે બધા આખું ગ્રુપ અમારું આવી ગયું છે દર્શન કરવા માટે. પણ એટલી બધી ગીર્દી કે ગીર્દી બહુ જ છે કે અમારા દર્શન નહીં થશે. અમે ડાયરેક્ટ હવે સાંજના દર્શન કરીશું, ત્યાં સુધી અમે દર્શન હવે અત્યારે નહીં કરવાના, કેમ કે બહુ પબ્લિક છે મિત્રો. પણ અમે એમ જ આ બાજુ બધે ફરીએ. ચાલો એમ ફરી આવીએ.
અહીંથી એમ જામ ને પછી ત્યાંથી એમ પબ્લિક બતાવજો. અહીંથી અહીંથી દેખાય.
એટલે
ત્યાંથી ત્યાંથી ઝાડવા પાસેથી એમ આવો.
હા હા હા, ત્યાં ઠીક હે.
નારિયેળ તો દેખાય.
અંદર તો જવા દે કે આ બાજુથી જવા દેતા હે તો જઈએ ને. ત્યાં શકો છો મિત્રો, મંદિરની ટોચ કેટલી સરસ દેખાઈ રહી છે જુઓ. કેમ કે બહુ પબ્લિક છે તો દર્શન તો આજે થાય એવા લાગતા જ નહીં, પણ સાંજના જોઈએ દર્શન થઈ જાય તો. બાકી જુઓ બહુ જ પબ્લિક રીતના બધું એમ પૂજામાં કેવું લઈને જતા હોય, અમારી ગમે આવી રીતના હોય બધું. બાકી છે અમે હવે જવાના, બહાર નીકળી ગયા ને કઈ ખરીદવાનું હોય માર્કેટિંગ કે માર્કેટિંગ કરે. બાકી જુઓ બહુ બધું છે મિત્રો. આવી રીતના છે આકાશ ખુલ્લું ખુલ્લું અને મસ્ત મજાનું મંદિર દેખાઈ રહ્યું છે. પણ આ શેડ છે એમાં એટલી બધી ભીડ છે કે વાત જ નહીં પૂછવાની. બહુ જ બહુ જ બહુ જ બહુ જ ભીડ છે મિત્રો. બાકી તો હું કેમ તમને, બાકી હવે અમે અનિકેત અનિકેત મસ્ત મજાનો ઘોડો માતાજીના દર્શન કરાવવા લઈ જતા હશે.
જો આ બધી બજાર છે મિત્રો, મોર, ચકલી, પોપટ આ બધું મતલબમાં મળે. જે જોતો એ માર્કેટમાં મળી જાય. જો કેટલી મોટી બજાર છે. અહીંયા ફોટા શૂટ કરીને ફોટા પાડે તે છે. મસ્ત પૂંજાની, જો પૂંજાની થાળ જોઈ શકો. આ તોરણ કેટલા સુંદર મસ્ત લાગી રહેલા છે. જો મસ્ત છે ને તોરણ, પાકીટ છે ને રૂમાલ ને બધું જ છે. જેને જે જોતું એ મળી જાય.
એકસો વીસ.
એકસો એકસો વીસ રૂપિયા, એકસો વીસ પચાસ. મસ્ત છે જો, પેટર્ન મતલબ જુદી જ છે. મરઘીના પીછાનું છે મિત્રો. મારી કિનલ બેન આ માથાની રિંગ છે. રેંદો રેંદો રેંદો. બોલ પેન ને સિલેટ આ રંગીન દેખાય ને તે સિલેટ છે. દેવી દેવતાઓના ફોટા મસ્ત. ચાલ કિનલ. ઓસેકા, ગાડીઓ, રમોકડા બધું મળે છે. જો મિત્રો, જો મંગળસૂત્ર બધી મસ્ત મસ્ત બધી દુકાનો છે. જો કેટલું મસ્ત મિકી માઉસ. ચાલ.
તો જોઈ શકો છો મિત્રો, એટલી બધી ગીર્દી છે કે ખરીદી કરવાનું બી મન નહીં થતું ને કંટાળી કંટાળી ગયા. બાકી અમે બાકી બહુ ગીર્દી છે રે, એટલે ગાડી હવે અમે ગાડી મૂકેલ છે ત્યાં જઈએ, જોઈએ ગાડી ત્યાં મૂકેલી છે ને બહુ તાપ લાગે. તો મિત્રો, અમે બધું ફરી હરીને આવી ગયા છે, પણ એટલી બધી ગીર્દી છે કે અમારા હજુ દર્શન નહીં થયા. તો હવે જ્યાં અમારી ડેસ્ટિનેશન પર જે જમવાનું બનાવે છે ત્યાં અમે જઈએ અને થોડી વાર ભાઈ ભીડ ઓછી થાય ચારેક વાગે ત્યારે પાછા બાઇક લઈને અહીંયા આવીશું, ત્યારે અમે માતાજીના દર્શન કરીશું. જુઓ તો બહુ પબ્લિક છે ને આ છોકરીનો ફોટો કાઢ્યો, બતા ફોટો જો जो आ छोटी बच्ची ने कैसा लुक, आदिवासी लुक को कैरी किया, तो देखो कितनी प्यारी लग रही है।
देखो मेरा न्यू पोस्ट, न्यू फोटो, ऐसे ऐसे बहुत।
हाँ <laughs> તો ચાલો મિત્રો, થોડી વારમાં મહિલા આવે, અમે બાઇક કાઢીએ. અનુ બાઇક કાઢજો, તો બાઇક કાઢીને આવે ત્યાં આપણી ડેસ્ટિનેશન પર ગઈએ. ચાલો મહિલા થોડીક વાર. તો મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા સુધી જ રાખીએ. કાલે પાછા મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી. બધા કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે મહિલા, બાય બાય. જોઈ શકો Devmogra મંદિરની આ બજાર છે. લેવો એટલે એક લે પચાસ રૂપિયા એક લઈ લેશે, આઈડિયા લઈ લે, આઈડિયા આઈડી હા હા એક જ આપ બે લેવી. તો આ છે બજાર, Devmogra માતા મંદિરની બજાર છે. મતલબ બધું માર્કેટ, તમે બધી ખરીદી કરી શકો. જુઓ, પ્રસાદ મળે. સિંધુ લેવાનું છે કે? આ છે બજાર. હજુ બી હજુ બી જુઓ મિત્રો, બહુ જ પબ્લિક છે. છ વાગી ગયા પણ પબ્લિક બહુ જ છે અને માર્કેટ હજુ મતલબમાં કેવું બધા લોકો હજુ પણ ખરીદી કરતા જ છે. જોવા લઈ લે. હે, લાલચ છે ને? તો લાલચ છે ને. કેટલાની છે ડબ્બી? હાલે જો મિત્રો, આ માતાજી માટે લીધું. હાલે ને પૈસા કાન બસો નોટ કાલ છૂટા નહીં, પચાસ ડઝન. તો જોવો મિત્રો, ચાલો જો મિત્રો, અહીં માતાજીની મૂર્તિ છે. જુઓ, સરસ માતાજીની મૂર્તિ છે, આપણે મોંઘી માની મૂર્તિ જોઈ શકો છો. ચાલ, હું ના, એ નહીં લેવાના એ બધું. ચાલો મિત્રો, અમે હવે બહાર નીકળી ગયા માર્કેટિંગ કરીને.
તો જોઈ શકો ચાવી ફેરવવાની મસ્ત મજાનું. જોઈ શકો છો મિત્રો, અહીં ગાડી અલગ અલગ ટ્રે છે, શુભ લાભ.
તેના કઈ ગણપતિ બાપા વાળા ફોટો ફોટા થઈ જાય લકડાના.
જો મિત્રો, હું તમને બીજું કઈ બતાવું. કિચન હશે. હું લેવાનું વિચાર છે બીજું તો એ બધું કઈ નહીં. આયરા જો ગણપતિ દાદા ઉપર
તેના કઈ અલગ છે.
જોજો, બહુ મોંઘું. જોઈ શકો છો મિત્રો, આટલે ગાડી બી બધું મળે તો છે જ. આ ટિફિન બોક્સ, હમ
હમ એટલે છોકરી બી મસ્ત છે.
ટોપલી, રોટલીઓ મૂકવા છે. મસ્ત છે, જો મસ્ત મજાનું છે. જોઈ શકો છો મિત્રો, આ સીસુડી છે. આ હોય હો ગઈ, એ કેમ હોય ગઈ રી? આ શું છે? છાંબેલું છે. જોઈ શકો છો મિત્રો, બાજોટ છે, બાજોટ છે, જો નાનો બાજોટ છે. આ બાજોટ નું શું છે? આયરા
પંદરસો વાળા છે, આઠસો વાળા.
પંદરસો રૂપિયા છે. એ શું છે પણ? ટિફિન બોક્સ, પંખો છે કદાચ. જ્વેલરી બોક્સ
હમ
અહીંયા છે, લાલ કલરનું બોક્સ મસ્ત. એક, બે, ત્રણ. આ હરણ
હમ
આ પાયો કેટલા વાળો છે?
પાયાના.
પાયાના સો રૂપિયા છે સીમા.
અલી, તમારે પાયો નહીં મળે, મસ્ત
સો. અચ્છા,
વરના.
આના આના આ દોઢસો રૂપિયાના છે. કઈક તો લઈ લે આવે. હા, કઈ તો લઈ લે, લોહી થાપી થાપી લઈ લે.
થાપી નથી.
સો રૂપિયા કે જોઈ લે, પણ લઈ લે આવે એ કે આમ ઊભી રાખી તો. જોઈ શકો, મસ્ત મજાનું ઘર છે મિત્રો. લાકડાનું આખું ઘર છે, બે ઘર છે. જો, એક નાનું ઘર છે, એક મોટું ઘર છે. લાકડાનું જ બધી આઈટમ મળે છે મિત્રો.